નમસ્કાર મિત્રો, All Help Guruji ના આ વિડીયોમાં આપણે પરીક્ષા પે ચર્ચા 2025નું સર્ટીફીકેટ કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે તેની સમજ આપતો વિડીયો બનાવ્યો છે. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઇક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે જોઈએ કે કેવી રીતે સર્ટીફીકેટ જે છે તે ડાઉનલોડ કરવાનું છે. સૌપ્રથમ તો તમે ક્રોમમાં, ગૂગલમાં પરીક્ષા પે ચર્ચા 2025 લખવાનું છે, એટલે પ્રથમ જે લિંક આવે એને તમારે ઓપન કરવાની છે. જેવી લિંક ઓપન કરશો એટલે અહીંયા લખેલું આવશે પરીક્ષા પે ચર્ચા ડાઉનલોડ સર્ટીફીકેટ. તો જતું રહે તો પાછું લાવી અને આ ડાઉનલોડ સર્ટીફીકેટ ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા ચાર ઓપ્શન ખુલશે: વિદ્યાર્થીઓનું ડાઉનલોડ કરવા માટે, વિદ્યાર્થી કે જેઓએ ટીચરમાં લોગિન કર્યું છે એનું ડાઉનલોડ કરવા માટે, ટીચરનું ડાઉનલોડ કરવા માટે અને પેરેન્ટ્સનું ડાઉનલોડ કરવા માટે. અહીંયાથી તમે તમારા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કર્યું હશે તો આની અંદર જઈ અને તમે આ વિદ્યાર્થીઓના સર્ટીફીકેટ ડાઉનલોડ કરશો. અત્યારે આપણે ટીચરના સર્ટીફીકેટ કેવી રીતે ડાઉનલોડ કરવાના છે તે અહીંયાથી જોઈ લઈએ. ફટાફટ ડાઉનલોડ સર્ટીફીકેટ ઉપર ક્લિક આપીશું
એટલે આપણને આપણું ફૂલ નેમ અને મોબાઈલ નંબર પૂછશે, તો હું મારું નેમ અને મોબાઈલ નંબર નાખી દઉં છું અને ત્યાર પછી ઓટીપી આવશે. ઓટીપીથી લોગિન કરી અને તમને બતાવું છું. તો જુઓ મિત્રો, મારો ઓટીપી આવી ગયો છે, ઓટીપી નાખી દીધો છે અને હવે હું સબમિટ ઉપર ક્લિક કરું છું. જેવું સબમિટ ઉપર ક્લિક કરું એટલે અહીંયા જુઓ મિત્રો, આવે છે ડાઉનલોડ સર્ટિફિકેટનું option. You have successfully submitted your participation in Pariksha pe Charcha 2025. પહેલેથી તમે રજિસ્ટ્રેશન કરી અને સર્વે પ્રશ્ન એ જે આપણે મોકલવાના હતા એ મોકલ્યા હોય તો તમે અહીંથી સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશો. હવે આપણે અહીંયા ખૂબ જ સરળ છે, ક્લિક here ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક here ઉપર ક્લિક કરશો એટલે તમારું સર્ટિફિકેટ જે છે એ ડાઉનલોડ થઈ જશે. તો અહીંયા જુઓ મિત્રો, certificate.png download again ઉપર ક્લિક કરું અથવા certificate.png ઉપર ક્લિક કરું એટલે આ વિદ્યાર્થીઓનું સર્ટિફિકેટ જે છે તે મારા એકાઉન્ટમાં છે તે આવી ગયું છે. અને આ રીતે આપણે આપણું સર્ટિફિકેટ જે છે એ નંબરથી મેં વિદ્યાર્થીઓનું લોગિન કરેલું એટલે એનું સર્ટી ડાઉનલોડ થયું છે. તો તમે પરીક્ષા પે ચર્ચાના આવી રીતે સર્ટિફિકેટ જે છે અહીંયા તમે ક્લિક કરી ડાઉનલોડ અગેન ઉપર ક્લિક કરી ડિટેલ્સમાં જશો એટલે આ રાજેશ કુમાર પ્રજાપતિના નામનું પણ સર્ટિફિકેટ જે છે એ પણ મારે આવી ગયું છે. તો આ રીતે મિત્રો, તમે પરીક્ષા પે ચર્ચાનું 2025નું સર્ટિફિકેટ જે છે તે ડાઉનલોડ કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરજો, લાઇક કરજો અને આપણા તમામ શિક્ષણના શિક્ષકોના ગ્રુપમાં શેર કરી આપજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.